નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત શહેરમાં હાલમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા જેવા મચ્છરજન્ય રોગના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. વરસાદી માહોલ અને પાણી ભરાવાને કારણે રોગચાળો બેકાબૂ બનતા સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર યુદ્ધના ધોરણે એક્શનમાં આવ્યું છે. રોગચાળાને નિયંત્રણ કરવા ભાગરૂપે છેલ્લા માત્ર 18 દિવસમાં શહેરના 10 લાખથી વધુ ઘરોમાં સઘન સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. આ મેગા ઓપરેશનનો મુખ્ય હેતુ મચ્છરની ઉત્પન્નતા અને સ્થળો અને શોધીને તેનો ત્યારે નાશ કરવાનો, લોકોને જાગૃત કરવાનો છે, જેથી રોગચાળો વધુ ન ફેલાય. તંત્ર દ્વારા કરવામાં આવેલી સર્વે દરમિયાન ત્યારે મિત્રો, જે ઘરો કે મિલકતોમાંથી મચ્છરના ત્યારે બિલ્ડિંગ મળી આવ્યા છે અને તેઓ માલિકો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મચ્છરના ત્યારે બિલ્ડિંગ માળોના ત્યારે કિસ્સાઓમાં તંત્રએ ત્યારે અત્યાર સુધીમાં 3.6 લાખથી વધુ દંડ વસૂલ કર્યો છે, જે દર્શાવે છે કે તંત્ર રોગચાળાના નિયંત્રણ માટે ગંભીર છે. આ ઉપરાંત મચ્છરના બિલ્ડિંગ માટે જવાબદાર 1800 જેટલા લોકોને પણ નોટિસ ફટકારવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દે કે વાત કરીએ તો આ ત્યારે મિત્રો, આકરા પગલાં દ્વારા તંત્ર નાગરિકો પોતાની આસપાસ સ્વચ્છતા જાળવા અને પાણી ભરાવો ન થવા દેવા ફરજ પર પાડી રહ્યું છે. ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયાના વધતા કેસ શહેર માટે એક મોટું સ્વાસ્થ્ય સંકટ ઊભું કરી રહ્યું છે. તંત્ર દ્વારા ભલે 10 લાખ ઘરોનો સર્વે કરવામાં આવ્યો હોય અને દંડની કાર્યવાહી કરાઈ હોય, પરંતુ રોગચાળા સંપૂર્ણપણે નાથવા માટે માત્ર સરકારી પ્રયાસો પૂરતા નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.